પાકું પપૈયું જોઈને તમને એમ થશે કે આજે પપૈયાનું શું બનાવવાનું છે, તો પપૈયાનું કંઈ નહીં બનાવવાનું. આમ તો આપણે બહુ જ ખાઈએ છીએ પાકા પપૈયા, પરંતુ આજે તો કાચા પપૈયામાંથી સરસ મજાની વાનગી બનાવવાની છે. તો પાકા પપૈયા સ્વાદમાં બહુ જ મીઠા હોય છે અને જે કાચું પપૈયું થોડુંક આમ કડવાશ ઉપર જતું હોય. અને આપણે ગુજરાતી છીએ એટલે આપણને ખબર છે કે ફાફડાની સાથે હંમેશા આપણે પપૈયાનો સંભારો ખાતા હોઈએ છીએ. તો આજે સંભારો નથી બનાવવાનો, પરંતુ એક નવીન જ વાનગી બનાવવાની છે. તો એક નાનું મેં પપૈયું લીધું છે ને, તેની છાલ પહેલાં તો ઉતારી લીધી છે અને એકવાર પહેલાં તેને ધોઈ લેશું. ધોવાઈ ગયા પછી તેના બે ભાગ કરી લેવાના છે. અને જો થોડું મોટું હોય તમારું પપૈયું તો અંદર મોટા બી હશે, અને અત્યારે જો નાની સાઇઝનું બેબી પપૈયું કહીએ એવું પપૈયું છે, એટલે એકદમ નાના નાના બીજ હોય છે. તો આ બીજ છે એ સ્વાદમાં થોડા કડવા હોય છે, એટલે આપણે તેનો ઉપયોગ કરશું નહીં અને તેને આ રીતે ચમચીની મદદથી કાઢી લઈશું, એટલે બધા આસાનીથી જુઓ નીકળી જશે. ત્યાર પછી આપણે તેને જે આપણે રેગ્યુલર ખમણી હોય ઘરમાં તેનાથી જ ખમણી લેવાનું છે અને બને એટલી કોશિશ કરીશું કે તે ઝીણું જ ખમણાય. તો મોટા કાણાવાળી હોય તો પછી તેને ઓછો ભાર આપવાનો, એટલે ઝીણું ખમણ પડે. તો આ રીતે બધું જ ખમણ કરી લીધું છે. ત્યાર પછી લોટ બાંધવાનો છે, એટલે એક કપ પ્રમાણે મેં રોટલીનો ઝીણો લોટ લીધો છે અને અડધા કપ પ્રમાણે જુવારનો લીધો છે. જો જુવારનો નથી તો પછી રોટલીનો જ લઈ લેવાનો દોઢ કપ પ્રમાણે. અને હવે લસણ છે, તો જો લસણ નથી ખાતા તો બિલકુલ સ્કીપ કરી દેવાનું છે. તો અહીં મેં બેથી ત્રણ ગ્રામ જેટલું લસણ લીધું છે અને તેને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. ખાસ કરીને ઝીણું સમારવાનું છે, તમે ચોપરમાં પણ ચોપ કરી શકો છો. તો આ રીતે ઝીણું સમારાઈ ગયું છે. ત્યાર પછી થોડાક લીલા ધાણા લઈ લેવાના છે, તો તેને પણ આપણે ઝીણા ઝીણા સમારી લઈશું. લસણ અને ધાણાની ફ્લેવર બહુ સરસ આવશે, એટલે જો કદાચ લસણ નથી ખાતા ને તો લીલા ધાણા તમે ઉમેરશો ને તો ધાણાની ફ્લેવર બહુ સરસ લાગતી હોય છે. હવે જુઓ કપમાં ભરી દઈએ એટલે તમને ખ્યાલ આવે કે કેટલું થશે. તો અહીં અડધા કપ પ્રમાણે દબાવી દબાવીને મેં ભર્યું છે અને લૂઝ ભરો તો થ્રી ફોર કપ જેટલું થાય છે. તો હવે જુઓ જે લસણ સમાર્યું છે તેને ઉમેરી દઈએ, ધાણાને પણ ઉમેરી દઈએ અને હવે દહીં લીધું છે. તો અહીં મેં વન થર્ડ કપ એટલે કે અડધાથી થોડુંક ઓછું એટલું દહીં છે, પણ કેવું છે, પાણી કાઢી આપણે કાઢી નાખ્યું હોય ને તેવું છે. સાથે જ એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી હળદર પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ લઈ લેવાની છે. સાથે થ્રી ફોર ટીસ્પૂન પ્રમાણે મીઠું લેવાનું છે. તમારા સ્વાદ પ્રમાણે તીખાશ અને ખારાશ તમે ઉમેરી શકતા હોય છો. હવે બે ચમચી પ્રમાણે આપણે તેલ ઉમેરી દેવાનું છે. તમે ઘી પણ લઈ શકો છો. બધું મિક્સ કરી દેશું. તો દહીં છે ને એને આપણે અહીં ટેસ્ટ લાવવા માટે ઉમેર્યું છે, બહુ સરસ તેનો ટેસ્ટ આવે છે. તો પાણી કાઢી લીધું છે, એનું કારણ છે કે પપૈયામાં પણ રસ હોય છે અને જો વધારે પડતો રસ હોય ને તો પછી એકથી બે ચમચી જ દહીં ઉમેરી દેવાનું. હવે સાથે બધું જ પહેલાં તો સરસ રીતે મિક્સ કરી દઈશું, એટલે બધું જ પપૈયાનું પાણી હોય તે સરસ રીતે લોટમાં આવી જાય અને આપણને ખબર પડે કેટલું પાણી ઉમેરવાનું. અડધા કપ પ્રમાણે પાણી આપણે લીધું છે, પરંતુ થોડું થોડું પાણી ઉમેરીને જો આવો સેમી સોફ્ટ એટલે કે થોડો કઠણ.
જો વધારે પડતો ઢીલો હશે ને તો પપૈયામાં પણ પાણી છે, પાછું દહીં છે તેમાં પણ પાણી હોય તો વધારે ઢીલો થઈ જાય. તો આ રીતે ભેગો કરી દેશું, તેને આપણે એક સરસ રીતે વાસણથી કવર કરી લઈએ લોટને, એટલે તે છે ને એકદમ સરસ કૂણવાય છે. દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. અને પાણીની કેટલી જરૂર પડી છે તો વન થર્ડ કપ પાણીની જરૂર પડે છે, કેમ કે પપૈયામાં પાણી છે, સાથે દહીંમાં પણ છે, એટલે પાણી એ પ્રમાણે જોતું હોય છે. તો કદાચ તમારે બે ચમચી ઓછું પણ જોઈએ. તો દસ મિનિટ થઈ ગઈ છે, લોટ છે સરસ એવો કૂણવાઈ ગયો છે. અને જો આ રીતે થોડો કઠણ, એટલે કેવો કે રોટલી કરતાં થોડો કઠણ અને paratha જેવો લોટ બાંધવાનો છે આપણે. હવે સેજ એવો કૂણવી ફરીથી થોડુંક એવું તેલ ઉમેરી દેશું અને તેને ફરીથી આ રીતે થોડો કૂણવી લેવાનો છે. બહુ સરસ એકદમ સરસ લચીલો લોટ બને છે આ રીતે તમે જ્યારે વાસણથી ઢાંકો છો ને તેને ત્યારે. તો જો મેં મોટું લુવું લીધું છે, આ રીતે લુવું લઈ લેવાનું છે. અને હવે લોટના અટામણવાળું કરીએ તો અહીં મેં જે આપણે રોટલીનો ઝીણો લોટ છે તેનો જ ઉપયોગ કર્યો છે. અને હવે જો તેને સરસ રીતે વણવાનું છે. તો કેવું વણવાનું છે, પાતળું પણ નહીં, જાડું પણ બહુ નહીં, પરંતુ આમ થોડુંક એવું તેને ભરાવદાર રાખવાનું છે, એકદમ પાતળું ન કરવાનું. તો જો આ રીતે સરસ રીતે ધીમે ધીમે હળવા હાથે તેને વણી લેવાનું છે. અને તેની થિકનેસ મેં જુઓ આવી રાખી છે, બહુ જાડું નહીં, બહુ પાતળું પણ નહીં, એવું રાખવાનું છે. અને હવે તેને આપણે લોખંડની જે રોટલી કરવાની લોઢી છે તેમાં શેકવાનું છે. તો અત્યારે મેં પરોઠું બનાવ્યું છે અને મીડિયમ ગેસ પર જ બંને બાજુ આપણે તેને શેકી લેશું. અને તેના ફાયદા જોઈએ ને તો જો સ્કિન માટે, ડાયજેશન માટે, હાર્ટ માટે અને એક તમારા પ્રેગ્નન્સી માટે પણ ખૂબ જ ઉપયોગી છે. મિનરલ્સ પણ એમાં લોટ્સ ઓફ છે, એટલે ચોક્કસથી છે ને આ રીતે તમારે પપૈયાની એકવાર તો વીકમાં પપૈયાની ભાખરી છે, પરાઠું છે, રોટલી ખાવી જોઈએ. બહુ હાર્ટ માટે ખૂબ જ ગુણકારી છે. અને આપણે થોડું થોડું ઘી લગાવીને તેને બંને બાજુ શેકી લેશું. તમને એમ થાય કે પપૈયું થોડુંક કડવાશવાળું હોય તો એમાં કડવો ટેસ્ટ નહીં આવતો હોય, બિલકુલ નહીં આવે, ખ્યાલ જ નહીં આવે. અને એકવાર બનાવશો એટલે તમને એમ થશે જ કે બીજી વાર તો આ વસ્તુ ચોક્કસથી બનાવવી જોઈએ, કેમ કે ગુણકારી છે, સાથે ટેસ્ટ પણ એટલો સરસ લાગે છે. જુઓ કેટલી સરસ બની છે, એકદમ ક્રિસ્પી અને સોફ્ટ. અને ખાસ કરીને અત્યારે ઉનાળો છે ને તો બહુ સરસ એકદમ ગુણકારી છે સ્કિન માટે, કારણ કે આપણે તડકાથી જો સનબર્ન જેવી બધી પ્રોબ્લેમ થતી હોય ને તો અત્યારે આ રીતે તમે ખાઓ ને તો બહુ ગુણકારી છે. અને ખાસ કરીને પ્લેન દહીં હો, બીજું કંઈ નહીં, તેની સાથે પ્લેન દહીં હોય ને તેની સાથે બહુ સરસ લાગે છે. સવારમાં તમે બ્રેકફાસ્ટમાં ખાઈ શકો, બપોરે કે સાંજે ગમે ત્યારે ખાઓ ને એટલી મજા પડશે. શેર કરજો વિડીયોને.